નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે કાયમી ગણતરીઓ કરવાની જે માર્ગદર્શિકા સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી છે તેના માટે એક મહત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તારીખ સોળ દસ બે હજાર ત્રણના રોજ. તે પરિપત્રમાં જણાવેલ તમામ વિગતોની આજે વિસ્તૃતમાં ચર્ચા કરીશું અને જાણીશું કે કાયમી ગણતરીઓ કઈ રીતે નક્કી કરી શકાય. તો વિડીયોમાં આગળ વધીશું. જે લોકો આ વિડીયો પર નવા હો તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોની તમામ માહિતીની આપને સમજ પડી શકે. સૌપ્રથમ તારીખ સોળ દસ બે હજાર ત્રણના રોજ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર રીતસરનો બહાર પાડવામાં આવેલો, જેને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. જે પરિપત્રથી અગાઉના પાંચ પરિપત્રો હતા એના આધારે જે કાયમી ગણતરીઓ નક્કી કરવાની જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી હતી એના વિશે સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે પણ ગણોત ધારા હેઠળ ગણોતિયાને મર્યાદિત હકથી જે જમીન પ્રાપ્ત થતી હતી એમાં કલમ તેતાલીસમાં ઓગણીસો સાહીઠમાં સુધારો કરી તેતાલીસ વન બી દાખલ કરવામાં આવેલી હતી અને કે ખેડૂત દિને એટલે કે એક ચાર સત્તાવનના દિવસે ખરીદ હક મળ્યા અગાઉ જે કાયમી ગણોતિયાને ગણોત હકો તબદીલ કરવાના સંપૂર્ણ હક હતા, એટલે કે સત્તાવન પહેલાં જે ગણોતિયો સાબિત થયો હોય એને એવી જમીન વેચવા માટેના પૂરેપૂરા અધિકારો પ્રાપ્ત થયેલા હતા. તો ત્યારબાદ બાવીસ દસ ઓગણીસો પાસઠના પરિપત્રથી કાયમી ગણોતિયો નક્કી કરવા બાબતની જે સૂચના આપવામાં આવેલી હતી, ત્યારબાદ બત્રીસ જી હેઠળની તપાસમાં સાબિત થયા હોય તેવા કેસોમાં ખરીદ હકનું પ્રમાણપત્ર આપતા પહેલા નમૂના નંબર નવમાંથી મર્યાદિત હકની શરત કાઢી નાખી અને જરૂરી નોંધ રેકર્ડ ઉપર રાઇટ્સમાં કરવા સૂચના આપવામાં આવેલી. પરંતુ આવા હકો તબદીલ કરવા માટેના જે નિર્ણયો થઈ ગયેલા હોય અને જે બાકી હોય તો તેના વિશે મામલતદાર અને કૃષિ પંચે ગણોતધારાની કલમ સિત્તેર ઓ મુજબ તપાસ કરી આ મુદ્દાનો નિર્ણય લેવાનો રહેતો હતો, કે જેથી કરીને આપ જોઈ રહ્યા હશો કે ઘણી બધી જમીનની અંદર આ માર્ગદર્શિકાના આધારે અત્યારે હાલ પણ જે જૂના ગણોતના કેસો છે જેમણે જસુ અને અપીલ દ્વારા નાયબ કલેક્ટરશ્રી દ્વારા જે રિવિઝનમાં લેવામાં આવી રહ્યા છે એવા ઘણા કિસ્સા આજના સમયમાં પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો તેતાલીસ એકના નિયંત્રણોવાળી જે જમીન હતી એની તબદીલી પ્રીમિયમ બાબતે એની પ્રીમિયમ લઈને એને કાયદેસર કરવા બાબતની વિગતવાર સૂચના આપવામાં આવેલી હતી. ત્યારબાદ અઢાર ત્રણ છન્નુના પરિપત્ર માટે કાયમી ગણોતિયાની વ્યાખ્યા આપી કાયમી ગણોતિયા સિત્તેર ઓ નીચે ઠરાવવા માટેની સૂચના જિલ્લા કલેક્ટરશ્રીઓને આપવામાં આવી હતી. તો એની અંદર એક મુદ્દો એવો હતો કે એક આઠ છપ્પનના સમયગાળા દરમિયાન પંદર વર્ષ માટે જે ગણોતિયાએ જમીન ખેડી હોય અથવા તેના વારસોએ એક હજાર છત્રીસથી એક હજાર છપ્પન સુધી, એટલે કે પંદર વર્ષ માટે જેમણે ખેડી હોય એને તમે કાયમી ગણોતિયો સાબિત કરી શકો છો. ત્યાર પછી એનામાં સુધારો કરવામાં આવ્યો હતો અઢાર નવ સત્તાણુંના પરિપત્રથી અને એની અંદર પંદર વર્ષને બદલે દસ વર્ષ માટેની જોગવાઈ કરવામાં આવી હતી. તો ટુકડે ટુકડે મળીને કુલ દસ વર્ષ ખેડી હોય તો પણ એવા કિસ્સામાં એ વ્યક્તિને કાયમી ગણોતિયો નક્કી કરવાનો રહેશે એવી એક જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ સરકારના ધ્યાન ઉપર આવ્યું કે નવ બે બે હજારના પરિપત્ર અન્વયે સિત્તેર ઓ હેઠળના કેસો મામલતદાર અને કૃષિ પંચ દ્વારા નિર્ણિત થયેલ તમામ કેસો કલેક્ટરશ્રીને રજૂ થાય તે કેસો કલેક્ટરશ્રીએ અવલોકનમાં લઈ પોતાનો અભિપ્રાય સાથે સરકારશ્રીમાં અવલોકન માટે મોકલી આપવાના હતા. આ જે બાબત છે એની અંદર ઘણી બધી ખેતીની જમીન હતી અને બિનખેતી કરવામાં આવી છે, જેની અંદર સિત્તેર ઓના કેસો પેન્ડિંગ હોવા છતાં પણ ગણોત શાખામાંથી કોઈ પણ જાતનો અભિપ્રાય લીધા વિના આવી jamino ને બિનખેતીનો જમીન મહેસૂલ કાયદાની કલમ પાસઠ હેઠળ બિનખેતી કરવાનો હુકમ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો આ પરિપત્રની અંદર એક વિશેષ વાત જણાવવામાં આવેલી છે કે આ જે સિત્તેરોની જે નોંધો છે અથવા તો ગણોતધારાની જે નોંધો છે એ બધી અમુક જમીનના રેવન્યુ રેકર્ડે પેન્સિલથી નોંધવામાં આવેલી છે. તો સરકારે સ્પષ્ટ જાહેર કરેલું છે કે જે બી રેવન્યુ રેકર્ડે પેન્સિલથી કોઈ પણ નોંધ પડેલી હોય એને માન્ય ગણવી નહીં. આ બહુ સ્પષ્ટ કરી દેવામાં આવેલું છે. એટલે ઘણી જમીનના કિસ્સામાં ઘણા લોકો પોતે પેન્સિલથી લખેલી નોંધના આધારે પોતે ગણિતીય સાબિત થતા હોય છે અથવા તો જમીન માલિકો પણ એવી પેન્સિલથી લખેલી નોંધનો ગેરલાભ લઈ અને જમીન પોતાના નામે કરવાનો એક કારસો રચે છે. તો એની પણ સ્પષ્ટતા કરી દેવામાં આવેલી છે અહીંયા. ત્યારબાદ ઘણા જમીનના રેકર્ડની અંદર ગામની અંદર એનું અસલ રેકર્ડ ઉપલબ્ધ હોતું નથી. ઘણીવાર કુદરતી આપત્તિઓમાં એનું નષ્ટ થયેલું હોય છે અથવા તો એ પંચાયતની અંદર કોઈ આકસ્મિક ઘટના બની હોય તો એની અંદર નષ્ટ થયેલું હોય, તો તેવી પરિસ્થિતિની અંદર અરજદાર જે પુરાવા રજૂ કરે એને માન્ય રાખવાની પણ સરકાર દ્વારા એક સૂચના આપવામાં આવેલી છે. તો આ બે મુખ્ય બાબતો અહીંયા સરકારે ખૂબ જ સ્પષ્ટ કરી છે, જેથી કરીને આવા જે લગતા પ્રશ્નો ઊભા થાય છે તેનું પણ નિરાકરણ આસાનીથી મળી જાય છે. ત્યારબાદ વાત કરીએ તો ગણોતિયા ઠરાવ માટેનો જે નિર્ણય લેવાની સૂચનાઓ આપવામાં આવેલી હતી તે સમયે તેતાલીસ એક બીની જોગવાઈઓ ધ્યાને લેવાની હોવા છતાં ઘણા અધિકારીઓ દ્વારા આવી બધી તેતાલીસ વન બીની ખાતરી કર્યા સિવાય ગણોતિયાના નિયંત્રણો દૂર કરેલા છે. તો આ એ ખૂબ જ કાયદાથી વિપરીત બાબત છે. તો એની પણ આ પરિપત્રમાં બિલકુલ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. ત્યારબાદ હવે પછી જ્યાં સુધી સરકારની બીજી સૂચના ના આવે ત્યાં સુધી આ જે ઉપર પાંચ પરિપત્રો દર્શાવેલા જેના આધારે કાયમી ગણોતિયાની માર્ગદર્શિકા નક્કી કરવામાં આવેલી હતી એ તમામને સ્થગિત કરી દેવામાં આવેલા અને એના હેઠળ જે બી કેસો ચાલી ગયા હોય અથવા તો ચાલવાના બાકી હોય એ તમામ કેસો નાયબ કલેક્ટર શ્રી જસુ અને અપીલનાઓએ રિવિઝનમાં લઈ અને એના ઉપર કાયદેસરના પ્રકરણો ચલાવીને એ બાબતનો નિર્ણય કરવાનો રહે છે. ત્યારબાદ મૂળ વાત કરીએ તો સિત્તેરોના કેસોમાં મોટાભાગના કેસોમાં દાવેદાર તરીકે મૂળ ગણોતિયાની દાવા અરજી હોતી નથી, પરંતુ વહીવટકર્તા અને કુલમુખત્યાર તરીકેના અરજદારો પાવર ઓફ એટર્નીના આધારે જોવા મળ્યા હોય છે. આવી એક બાબત ખાસ પ્રકાશમાં આવેલી છે. તો એવી બાબતની અંદર જે ગણોતિયો હોય એનું રૂબરૂ નિવેદન લેવું ખૂબ જ જરૂરી બને છે. એ કોઈ બી પાવર ઓફ એટર્નીના આધારે કોઈ ઈસમ આવેલો હોય તો એવા સ્ટેટમેન્ટો માન્ય રાખવાના નથી અને મૂળ ગણતિયા તરફથી જે પાવર ઓફ એટર્ની આપી હોય એ ઘણીવાર ખોટી બી પુરવાર થાય છે અને એ ગણોતિયાના લાભ માટેની રીત લઈને પોતે ગણોતિયો આવી જટિલ પ્રક્રિયામાંથી છૂટી અને કોઈ ઈસમને બારોબાર આપીને ઘણીવાર નીકળી જતા હોય છે. તો આવા કિસ્સા પણ પ્રકાશમાં આવેલા છે, જેથી કરીને આ તમામ બાબતોની સ્પષ્ટતા આ પરિપત્રમાં કરવામાં આવેલી છે. અને કાયમી ગણોતિયા બાબતની જો આપને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આ પરિપત્રોનો ડિટેલમાં અભ્યાસ કરજો. ગુજરાત સરકારની મહેસૂલ વિભાગની સાઇટ ઉપર ગણોતધારાના જે લગતા પરિપત્રો છે એની ઉપર આ પરિપત્ર સાઇટ ઉપર ઓનલાઈન અવેલેબલ છે. તો મિત્રો, વિડીયોમાં એ વિરામ આપીશું. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વિડીયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.